કઠલાલ કપડવંજ વિધાનસભા ધારાસભ્ય દ્વારા આયોજિત એકસો પંદર દીકરીઓના સમૂહ લગ્નોત્સવ કઠલાલ તાલુકાના મિર્જાપુર ખાતે ઉજવાયો. કઠલાલ કપડવંજ વિધાનસભાના યુવા ધારાસભ્ય રાજેશભાઈ ઝાલા દ્વારા આયોજિત એકસો પંદર દીકરીઓનો છઠ્ઠો ભવ્ય સમૂહ લગ્નોત્સવ તારીખ ઓગણીસ એક બે હજાર પચીસના રોજ કઠલાલ તાલુકાના મિર્જાપુર ખાતે ઉજવવામાં આવ્યો. આ સમૂહ લગ્નોત્સવમાં સમર શ્રી સદગુરુ ગાદીપતિ ડાકોર શ્રી દયારામજી બાપુ અને સમારંભ વડતાલ સ્વામિનારાયણ મંદિરના મહંત હાજર રહ્યા હતા. જેમાં વિશેષ ઉપસ્થિતિમાં ખેડા જિલ્લા સાંસદ શ્રી દેવુસિંહ ચૌહાણ, ઉદ્યોગ મંત્રી બળવંતસિંહ રાજપૂત, મહુધા વિધાનસભાના ધારાસભ્ય સંજયસિંહ મહિડા, બાયડ ધારાસભ્ય ધવલસિંહ ઝાલા, સાબરકાંઠા સાંસદ શોભનાબેન, મહેમદાવાદ વિધાનસભા ધારાસભ્ય શ્રી અર્જુનસિંહ ચૌહાણ, કઠલાલ શહેર પ્રમુખ શ્રી દિલીપસિંહ ચૌહાણ, કઠલાલ રોયલ ચોઇસ મેન્સવેરના ઓનર શ્રી વિશાલભાઈ પંજાબી, કઠલાલ નગરપાલિકા પ્રમુખ ગૌતમભાઈ ચૌહાણ, પૂર્વ ધારાસભ્ય શ્રી કનુભાઈ ડાભી તથા તમામ હોદ્દેદારો હાજર રહ્યા હતા. રિપોર્ટર નવદીપ રાવલ, ખેડા, કઠલાલ.